Welcome to Krishna Cooking. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે માંડવી પાક બનાવવાના છે. જોઈને જ ખબર પડી જાય કે આપણે માંડવી પાક બનાવવાના છે. એના માટે મેં ધાણાને બીને શેકી લીધા છે અને શેકી અને ફોતરા ઉતારી લીધા છે. મેં 2થી 3 નંગ મેં એલાયચી નાખેલી છે અને આપણે પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને સરસ દરદરું આપણે પીસી લઈશું. એકદમ પતલું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં અને તેલ ના નીકળે એ ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે સરસ આપણું એકદમ દરદરું સરસ પીસાય તો જ આપણે સરસ માંડવી પાક થશે. વધારે પીસશો તો તેલનો ભાગને લીધે પણ આપણું સરસ નહીં થાય અને ઓછું રાખશો તો પછી બીના ભાગના ફાડા આવશે. એટલે સરસ આપણે એકદમ જ કરશું. તો આ રીતે તમે માંડવી પાક બનાવો છો કે નહીં તે કમેન્ટ કરજો. અને બીના છોતરા કઈ રીતે ઉતારવા એકદમ ઇઝીલી એ મેં મારી ચીકીની રેસીપીમાં શીખડાવેલું છે સરળ રીતે, કે ઝારાની મદદથી આપણે કોઈ એક બાઉલમાં મોટામાં આપણે બી લઈ અને ફાડા કરી અને ફોતરા ઉતારી અને આ ઝારાથી હલાવી તો ફોતરા બધા આસાનીથી એકદમ નીકળી જાય છે. એ રીતે ઇઝી રીતે તમે કરો છો કે નહીં તે કમેન્ટ કરજો. તો આ રીતે આપણે બધું સરસ એકદમ દરદરું પીસી લેશું. સરસ જોઈ શકો છો એકદમ જો તેલ પણ ન નીકળવું જોઈએ અને મોટો ભાગનો ફાડો પણ ન રહેવો જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આમાં બધું મહત્ત્વની ટિપ્સ હોય છે, મતલબ બધું ધ્યાન રાખીને કરશો તો પહેલી વારમાં જ તમારે સરસ પરફેક્ટ થશે. અને આ ઝારાની મદદથી તમે ચારી ચારીને નાખશો તો જો ફોતરા હશે, કોઈ ઝીણું હશે, કોઈ કચરો હશે એ બધો જ નીકળી જશે. એટલે આ રીતે તમે પણ કરો તો સરસ આસાનીથી એકદમ સરસ આપનું ક્રશ કરી લેશું બધો માંડવીનો ભૂકો. બીજી બાજુ આપણે એક પેન લઈ લીધી છે, એમાં મેં એક વાટકી ખાંડ લીધી છે અને બે વાટકી અને બીજી ત્રીજી અડધી વાટકી એવી અઢી વાટકી મેં મગફળીનો ભૂકો લીધો છે. તો આપણે પેન લઈ લીધી છે, પેનમાં ખાંડ નાખી દીધી છે. ખાંડ નાખી દીધા પછી આપણે એમાં પાણી નાખવાના છે. એક કપથી ઓછું એટલું પાણી લેવાનું છે. એક વાટકી ખાંડ હોય તો બે વાટકી અને એક અડધી વાટકી, એવી રીતના અઢી વાટકી ત્રણ, એવી રીતે આપણે અઢી વાટકી મગફળીનો ભૂકોનો પાવડર લેશું. તો આ રીતે પણ તમે માપ કરી શકો છો. અને વજનમાં જોઈએ તો 250 ગ્રામ જેવું છે અને 200 ગ્રામ જેવી ખાંડ છે. હું ખાંડનું પ્રમાણ ઓછું રાખું છું, તમારે સરખું રાખવું હોય તો બે 250 250 ગ્રામ પણ રાખી શકો છો, પણ માપ એ રહે છે. તમને વધારે સ્વીટ ભાવતું હોય તો તમે વધારે પણ લઈ શકો છો. અને આપણે છેલ્લે સિક્રેટ છે એ છેલ્લે સુધી જોશો તો સમજાશે. આપણે એમાં માવો એડ કરવાનો છે, ઘરનો બનાવેલો છે માવો, એ આપણે એ એડ કરશું. એ ઓપ્શનલ છે, તમે કરો તો ભલે, ન કરો તો પણ આપણે એકદમ સરસ થશે. આ રીતે આપણે બધો તૈયારી કરીને બાજુમાં જ રાખી દઈશું મગફળીનો ભૂકો અને માવો. આ રીતે પછી આપણે એકદમ મીડિયમ આંચ ઉપર ચાસણી સતત મિક્સ કરતું રહેવાનું. અત્યારે પાણી જેવું છે, તમે જોઈ શકો છો. થોડી ખાંડ એટલે 200 ગ્રામ જેવી જ છે, પણ વાટકીમાં થોડીક હતી એમાં મેં એડ કરી દીધી છે, એટલે બધી થઈને 200 ગ્રામ જ છે. એટલે આ આપણે મિક્સ કરશું અને અમે તમે જોઈ શકો છો અત્યારે પાણી જેવું છે, તો તમે આમ ઊંચું કરશો તો પાણીને ટપક ટપક થાય એ રીતે થશે. અને છેલ્લે ચાસણીમાં તમે ચમચીથી કરશો તો તમને ખબર પડી જશે કે હવે આપણી ચાસણીની તૈયારી થઈ ગઈ છે, મતલબ ચાસણી આવવાની છે એવી. અત્યારે પાણી જેવું લાગે છે, આનો કલર એ ચેન્જ થશે અને ઘાટું પણ થશે, એટલે આપણે એકદમ સરસ ચાસણી તૈયાર થશે. એમાં કેસર મેં નાખ્યું છે, કેસરનો સ્વાદ સરસ લાગે છે. નાખવું હોય તો નાખવાનું, નકર ઓપ્શનલ છે, પણ સરસ ફ્લેવર આવે છે એલાયચી અને કેસરની મગફળી પાકમાં, માંડવી પાક જે કંઈ છે એમાં. તમે નાખો છો કે નહીં તે કમેન્ટ કરશો. અને પહેલી વાર બનાવો તો તમે એકદમ સરસ રીતે થશે, એ મારી ગેરંટી છે કે હું એની છેલ્લે તમને ટિપ્સ આપવાની છું, તો તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે. છેલ્લે સુધી મારો વિડીયો જુઓ તો. તો આ રીતે આપની આમ તો આપણે ચાસણી લેતા હોઈએ આસાની જે રીતે આપણે લેતા હોય એક તારની બે તારની એવી જ રીતે લેવાનું છે, એમાં બીજું કંઈ છે નહીં મેજરમેન્ટમાં. બાકી તમને આગળ શું કરવાની છું એ કહીશ કે કેવી રીતે આપણે પહેલી વારમાં કરી તો એ આપનો મગફળી પાક કે કોઈ પણ ચાસણી તમે આ રીતે લેશો તો તમારી બગડશે નહીં. પહેલી વારમાં સરસ માપ પ્રમાણે જ થશે ચાસણી. એટલે હવે થોડું થોડું આપણું ચાસણી છે એ ઘાટી થવા માંડી છે, એટલે હજી આવી નથી કે એને ચાસણી થોડું એવું ઘાટું થઈ ગયું છે, જે હાવ પાણી જેવું હતું એ એનાથી થોડો ફેર થઈ ગયો છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે, એ તો કેસરને લીધે થયેલો છે. પણ આ રીતે તમે પણ ચાસણી લેશો પહેલી વારમાં તો તમને ખબર પડી જશે. તો આ રીતે આપણી ચાસણી બધી તૈયાર કરી લેશું. થોડી આંચ મેં ફૂલ કરી દીધી છે એટલે ફટાફટ થાય અને તમને પણ કંટાળો ન આવે. અને તમે કઈ જગ્યાએથી મારી આ વિડીયો જુઓ છો અને કેવી રેસીપી લાગે છે ચોક્કસ કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આપણે આ રીતે આપણી સરસ મગફળી પાકની ચાસણી તૈયાર કરવાના છે. તો એકદમ મીડિયમ આંચ ઉપર જ રાખવાની અને આ રીતે જો તમે આ રીતે સીધું લઈને પણ ચેક કરો, પણ થોડું ઠંડુ થવા દેવાનું. તો હજી આપણી એક તાર જેવી ચાસણી એવી છે, મારે દોઢ તારની ચાસણી લેવાની છે, એટલે હું દોઢ તારની ચાસણી ના આવે ત્યાં સુધી મીડિયમ આંચ ઉપર આપણે એને સતત મિક્સ કરતું રહેવાનું છે, નકર પછી તરી ચોંટવાનું બીક રહે છે, એટલે મતલબ ચાસણી લાગવા માંડે છે ફટાફટ, એટલે આપણે સતત મિક્સ કરતું રહેવાનું. હવે જે ચાસણી છે એ આવવાની તૈયારીમાં જ છે, એટલે આપણી બધી જે પ્રોસેસ છે એ બધી બાજુમાં જ રાખવાની, જે જે એડ કરવાનું હોય છે. આ રીતે જો તમે ચેક કરો એટલે આમ સીધી એકદમ ધાર થશે, એટલે આપણે આમ ખ્યાલ થોડો થોડો આવી જાય કે આપણી ચાસણી થવા માટે તૈયાર છે. ચાસણીનું આપણું માટે. તો આ રીતે તમે ચેક કરી શકો, હાથેથી ચેક કરી શકો, વાટકામાં કે ડીશમાં લઈને પણ તમે ચેક કરી શકો જો એ ન આવડતું હોય તો. જેને આવડતું હોય તો એમને બી ખ્યાલ આવી જતો હોય છે, જે રેગ્યુલર બનાવતા હોય છે એને. તો આ રીતે જો આ રીતે વાટકામાં લઈ અને આમ થોડું એવું ફેલાય એટલે ખબર પડી જાય કે આપણી ચાસણી તૈયાર છે. થોડી ઠંડી થવા દેવાની અને પછી હાથ વડે ચેક કરી લેવાની કે આમ થાય છે કે નહીં. ફૂંક મારી અને થોડી ઠંડી થાય એટલે આમ બે હાથ વડે ચેક કરી લેવાની કે આપણી ચાસણી તૈયાર છે કે નહીં. 1થી 1.5 તારની ચાસણી આપણે લેવાની છે, બહુ ઝાઝી નથી લેવાની. એટલે આ રીતે તમે પણ જો આસાનીથી ચેક કરી શકો કે આપણી એકદમ તૈયાર થાય છે. તો આપણી ચાસણી તૈયાર છે. ચાસણી તૈયાર છે તો આપણે જો જે સિક્રેટ હતું હું એ હવે કહીશ. તમારે ચાસણીમાં ક્યારેય વધારે ચાસણી નહીં થાય તો આ રીતે તમે થોડી એવી ચાસણી છે એ કાઢી લેજો. તમે મેજરમેન્ટ કરીને લીધી હશે તોય પણ વધારે થાય છે કેટલી વખત. તો આ રીતે થોડી એવી કાઢીને તમારે અલગથી રાખી દેવાની છે. તો એનું શું પરિણામ આવે છે એ આગળ હું કહીશ. તો જો તમારે ક્યારેક એવું થતું હોય છે કે આપણે આ પાસે ભૂકો હોય છે એ વધારે નથી હોતું ને પાણી ચાસણીની જે હોય છે એ વધારે ન હોય, એટલે આપણી ચાસણીને લીધે ચાસણી વધારે હોય ને ભૂકો ઓછો હોય તો આપણું ઢીલું રહે છે, એના લીધે આપણે પ્રોબ્લેમ થતો હોય છે. તો પહેલાં આપણી છે ને ચાસણી કાઢી લેવાની છે અને ઘટે તો એડ કરવાની છે, નકર એમને આપણે ચામાં ગમે એમાં યુઝ કરી શકીએ છીએ. આપણે શરબતમાં, ચામાં, એમાં ગમે એમાં તમે યુઝ કરી શકો છો. તો મેં કાઢી લીધી હતી તો એનો મને એક ફાયદો મળ્યો છે કે જો કે આપણે એકદમ સરસ એક જ વખતમાં સરસ થયું છે. ક્યારેક એવું થતું હોય છે કે ગમે તે એની ચાસણી લેતા હોય તો આપણે લોટ વધારે હોય, ક્યારેક ચાસણીને લીધે લોટ ઓછો હોય, ચાસણી વધારે હોય તો આપણે સરખું થતું નથી હોતું. તો એ રીતે થોડું મેં કાઢી લીધું છે, બાળકોને માવાવાળું નથી ખાવું. અને પછી આ રીતે મેં થોડોક માવો નાખી અને મિક્સ કરી લીધો છે. તો આ રીતે તમે પણ જરૂર ટ્રાય કરજો. માવો ઓપ્શનલ છે, નાખવો હોય તો નાખવાનો, નકર એમને મેં સરસ લાગે છે. તો એકદમ મારો પરફેક્ટ માપ સાથે ટોપરા માંડવી પાક એકદમ તૈયાર થઈ ગયો છે. તો આ રીતે તમે પણ ટ્રાય કરો તો તમારો ક્યારેય બગડશે નહીં. બધા માપ મેઝરમેન્ટ આપતા હોય છે, પણ કોકની ખાંડ મોટી હોય છે, કોકની નાની હોય છે, એના લીધે માપ સરખું રહેતું નથી હોતું. તો તમે ચાસણી પહેલેથી થોડી વાટકામાં કાઢી લેશો તો તમને ખ્યાલ આવી જશે. જો જરૂર પડશે તો એડ કરવાની, નકર એમને વાટકામાં રાખી દેવાની અને એમાં ચામાં અને શરબતમાં યુઝ કરી લેવાનું. તો આપનું સરસ એકદમ માંડવી પાક તૈયાર થઈ ગયો છે. તો આ રીતે હાથ વડે નકર ગમે એના વડે પ્રેસ કરી લેવાનું છે, ચમચા વડે. મેં હાથ વડે કરેલું છે. પછી સેજ આપણે વાટકાથી પ્રેસ કરી લેશું એટલે એકદમ સરસ આપણે એકદમ પરફેક્ટ સેટ થઈ જશે. મારા દાદીમાનો આ નુસ્ખો છે, એ પોતે આ રીતે વાટકાથી કરતા, તો મને પણ આદત છે કે આ રીતે હું પણ વાટકાથી જ કરું છું, તો સરસ એકદમ થઈ જાય છે બધું. તો તમે આ રીતે કરો છો અને જો એકદમ સરસ મારો માંડવી પાક તૈયાર છે. ઠંડો થાય એટલે ચેક્સ પાડી લેવાની અને ઉપર વરખ લગાવવું ઓપ્શનલ છે. સોનું ચાંદી હોય તો તમારે લગાવવાનું, નકર નહીં લગાવવાનું. મારા બાળકોને પસંદ છે તો હું લગાવું છું. તમારે લગાવવું તો ઓપ્શનલ છે, લગાવો તો પણ કાંઈ વાંધો નહીં, ન લગાવો તો પણ વાંધો નહીં. થોડુંક ડેકોરેશન સરસ લાગે છે અને બાળકોને પસંદ છે એટલા માટે હું લગાડું છું. તો તમને મારી રેસીપી આજની કેવી લાગી તે મને કમેન્ટ જરૂરથી કરજો. બાય. ચાલો બધા મગફળી પાક ખાવા. અને એની સાથે મેં ચીકુની આઈસ્ક્રીમની શેર કરેલી છે, તો એ પણ જોજો. ઘરની બનાવેલી, ઘરના વાડીના ચીકુની રેસીપી આની હારે મેં શેર કરેલી છે, મતલબ ચીકુનું જ્યુસ સાથે. એમાં ચીકુની આઈસ્ક્રીમ અને જ્યુસ અને મગફળીનું લગભગ બધા હારે હારે જ છે રેસીપી, તો તમે જરૂરથી ચેક કરજો. આ રીતે બધું આપણે સોના ચાંદીનું વર્ક લગાવી દઈશું. તો મારી મગફળીનો પાક તૈયાર છે. બાય. આ રીતે ધીમે ધીમે લગાવી દેવાનું બધું સરસ હળવા હાથે પ્રેસ કરી દેવાનું. આ ગરમ હોય છે અને થોડું પાતળું હોય છે તો હાથમાં પણ ચોંટે છે, એટલે લગાવવામાં થોડુંક પ્રોબ્લેમ થાય છે. તો છોકરાઓને પસંદ છે એટલે લગાડીએ છીએ. સો ગોલ્ડન એ છે અને સિલ્વર એ છે, તો ગોલ્ડન વધારે દેખાય છે, સિલ્વર ઓછું દેખાય છે. તો આ રીતે આપણે સરસ તૈયાર એક પળમાં જ થઈ જશે આપણો મગફળી પાક. તમે ઘરે ટ્રાય જરૂર કરજો. બાજુમાં છે ચીકુની આઈસ્ક્રીમ છે અને મગફળી પાક આપણો આ તૈયાર છે.